નમસ્કાર મિત્રો. મિત્રો, ખુશ્બુબેન આસોડિયાએ જોરદાર સોંગ ગાયું છે. તમે એક વખત બેનનો અવાજ સાંભળી લો. તમને બેનનો અવાજ કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી એક વખત તમે સોંગ સાંભળી લો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બેને બેવફા સોંગ ગાયું છે કે ગોડી ના જોવા મળતી અને જોરદાર સોંગ પણ ગાયું છે. તમે હવે વિડીયો જોઈ લો અને તમને વિડીયો કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
હાથેથી નજરું વાળતી, ગોડી ના જોવા મળતી. હાથેથી નજરું વાળતી, ગોડી ના જોવા મળતી. જોઈને મહિના થયા બાદ, ના મળે એના સમાચાર. જોઈને મહિના થયા બાદ, ના મળે એના સમાચાર. હાથેથી નજરું વાળતી, ગોડી ના જોવા મળતી. હાથેથી નજરું વાળતી, ગોડી ના જોવા મળતી.